ત્રિનેત્રમાં આગળ વધીએ તો કમોસમી વરસાદે ખેડૂતોને પાયમાલ કરી નાખ્યા છે. જો કે દક્ષિણ ગુજરાતમાં હજુ પણ ખેડૂતને ડાંગરનો પાક સૂકવી મોટી નુકસાનીથી બચવાની આશા છે. ત્રણ દિવસ પછી વરસાદે વિરામ લેતાની સાથે જ ખેડૂતો ડાંગર સુકાવવા માટે રસ્તા પર આવી ગયા. ત્યારે કેવા છે નુકસાનીના એ ડામ અને ખેડૂતો રસ્તા પર આવવા કેમ મજબૂર બન્યા છે, આવો જોઈએ. માવઠાનો માર દક્ષિણ ગુજરાતના ખેડૂતો પર પડ્યો છે. લણણી સમયે ડાંગર પલળી ગઈ અને લાખો રૂપિયાની નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. જો કે ત્રણ દિવસ પછી વરસાદે વિરામ લેતા જ ક્યાંક ખેડૂતોના જીવમાં જીવ આવ્યો. પલળેલી ડાંગર સૂકવી મોટી નુકસાનીથી બચવાની આશા દેખાતા જ ખેડૂતો રસ્તા પર નીકળી પડ્યા. દ્રશ્યો સુરતના જહાંગીરપુરા કેનાલ રોડના છે, જ્યાં ખેડૂતો પોતાની પલળી ગયેલી ડાંગરને રસ્તા પર સૂકવી રહ્યા છે, કારણ કે હવે સૂકવવા માટે રસ્તો એકમાત્ર રસ્તો છે, જેથી ખેડૂતો રસ્તા પર ડાંગરના પાકને પાથરી તેને સૂકવવા માટે મથામણ કરતા નજરે પડ્યા.
હવે નુકસાન તો પચીસથી ત્રીસ વીઘાનું નુકસાન થયું છે અને આ અત્યારે આ ખોરકા કર્યા કરતા છે. હવે જે હવે થાય તે ખરું.
હવે જીમ મિલ માલ લેશે કે નહીં? અંગૂરો પડી ગયેલા છે.
હવે તો લેવાના તો ખરા, લેશે તો ખરા જ, પણ હવે ઓછો ભાવ આપશે એવું કંઈક કરશું.
સુરતના માંડવી તાલુકામાં પણ ડાંગરના પાકને ભારે નુકસાની થઈ. કાપણી કરેલ ડાંગર પલળી જતા હવે તેને ખેતરમાંથી બહાર કાઢવા માટે ખેડૂતો મથી રહ્યા છે, કારણ કે પાણીની અંદર તે પાક હવે સડવા લાગ્યો છે, તેમાંથી દુર્ગંધ આવવા લાગી છે. માંડવીના ગ્રામ્ય વિસ્તારોમાં પહોંચી અમારા સંવાદદાતાએ ખેડૂતોની સ્થિતિ અને વેદના જાણવાનો પ્રયાસ કર્યો.
કમોસમી વરસાદના કારણે હાલમાં પરિસ્થિતિ જોઈએ તો આખા ગામના બધા જ ખેડૂતોને ડાંગરમાં બહુ ખૂબ એવું નુકસાન કરવામાં આવ્યું છે. એટલે સરકાર પાસે અમારી એવી માગણી છે કે જે નુકસાન થયું છે વહેલે વહેલા તરીકે એ લોકોને નુકસાનીની ભરપાઈ કરે એવી અમારી માગણી છે સરકાર.
જો કે અહીં નેતાઓનું ફોટો સેશન પણ જોવા મળ્યું. પૂર્વ મંત્રી કુંવરજી હળપતિ ખેતરોની મુલાકાતે તો પહોંચ્યા, પરંતુ નેતાજી રોડ પરથી નીચે ના ઉતર્યા અને પોતે ખૂબ દુખી હોય તેવા નાટકો કરતા જોવા મળ્યા.
માંડવી એકસો સત્તાવન વિધાનસભામાં મોટાભાગના ખેડૂતો આદિવાસી ખેડૂત છે. પંચ્યાસી ટકા ખેડૂત આદિવાસી છે અને આદિવાસી ખેડૂત હોવાને નાતે મારી સરકારને જોરદાર રજૂઆત છે. મેં પત્ર પણ લખ્યો છે અને પત્ર દ્વારા મેં માગણી કરી છે કે વહેલામાં વહેલી તકે ખેડૂતોને આને પૂરતું વળતર આપવામાં આવે.
નુકસાનીના આ ઘા તો જેના દિલ પર લાગ્યા છે તેને જ સમજાય, ટીપ ટોપ થઈને ફરનારા નેતાઓને ન સમજાય. હવે તો જોવાનું એ રહેશે કે સરકાર ખેડૂતોને આર્થિક મદદ ક્યારે પૂરી પાડે છે. Nirmal Patel, V T V news, Surat.